નમસ્કાર મિત્રો, આ છે પોળોના જંગલો વચ્ચે, ઊંચા ઊંચા પર્વતોની વચ્ચે આવેલું એક પંદરમી સદીનું એક જૂનું પુરાનું મંદિર છે. ખૂબ જ જોવાલાયક છે. દૂર દૂરથી સહેલાણીઓ અહીંયા આવીને આ મંદિરનો એક નજારો જોઈને અહીંયા ફોટોશૂટ કરે છે. તેમજ ગુજરાતી ઘણા ફિલ્મોની અંદર આ મંદિરનું શૂટિંગ લેવામાં આવેલું છે. પંદરમી સદી એટલે કે મહારાણા પ્રતાપના સમયગાળામાં આ મંદિર હયાત હતું એવું માનવામાં આવે છે. મોસ્ટ ઓફલી આ મંદિર જૈન દેરાસર તરીકે ઓળખાય છે. આ એની એક નાની વાવ છે પાણી માટે, જે એ સમયે બનાવવામાં આવતી. આ જુઓ, અત્યારે આમાં પાણી નથી. એ સમયે બનાવવામાં આવતી ને આ જૂનું પુરાણું મંદિર, ઊંચા ઊંચા જંગલો, મોટા પર્વતો, ઊંચા ઝાડ ના વચ્ચે આ મંદિર આવેલું છે. ગુજરાતની અંદર સાબરકાંઠા જિલ્લો,
પેટર્ન બનાવી.
ઈડર તાલુકાથી ઈડરથી વિજયનગર રોડ ઉપર પોળોના જંગલોમાં આવેલું છે. નેક્સ્ટ વિડીયોમાં હું તમને પોળોના જંગલો વિશે વાત કરીશ.